જય માતાજી, ટીલા બાબા બોલું છું. દેશીની એકસો પચીસની ગાડી તમે એક દાડ વાપરી જુઓ અને પછી તમને ખબર પડે, અને તમે સારી વપરાશ હોય ને એટલે તમે બીજા ગ્રાહકને લઈને આવો. એટલે ક્યાં લઈ જાસ મને?
હું ક્યાં લઈ જાય? ઓલું ગઢડા એકતા શોરૂમ નો બન્યું નવું હીરોનું, ન્યા કણે.
હા ભાઈ, ના નથી જાવું હવે.
કેમ ન્યા ન જાવ? મારે ગાડી લેવી છે લે.
આટલો બધો ઉપાડો લીધો. એક તો હું વાડીએ પાણી વાળતો હતો, દવા છાંટતો હતો અને મને હારે હારે ઉપાડ્યો. ક્યાં ખંડેરમાં લઈ જાસ તું?
એ આ ખંડેર નથી.
તો આ ખંડેરા છે ને, આ વાયડું ના જો ને જારી ઊભી છે.
હાલો તમને બતાવું, હાલો. ઈ તો વાડી પાસે છે ને એટલે હાલો લેવી જ પડે ને.
હા, પણ
બધી મારી બેનપણી પાસે છે, મારી એક પાસે જ નથી ગાડી.
આ કોને તને કીધું આવું?
કોઈ કે કે ન કે મારે ગાડી લેવી છે, ઓલી નવી નીકળી ને ઈ લેવી છે.
હા,
ઈ ભાઈને પૂછવું છે આનું નામ શું છે.
અરે તારું બાપ હોણ કઈ વરામાં પાક્યું નથી, ઉપાડો હું લઈ જઈશો?
ના ના, મારે લેવું જ છે. હાલો હું જાઉં છું.
માનતી નથી રોજડી જેવી. પણ હું હાલો હાલો, એક તો પૈસા નથી અને સારી વસ્તુ તારે લેવી છે એમને.
આમ હાલો ને હવે. તે લેવી તો હોય ને લે. બધી મારી બેનપણીઓ ગાડી હાકે છે, હું એક જ આવી છું હાવ ગોગા જેવી.
શું ગોગા જેવી? આપણે ગાડું છે ને, બળદ ગાડું છે, બેહીને આવવાનું બેહીને જવાનું વાડીએ.
તે ઈ બાર ગામ જાવ હોય તો હું બળદગાડું લઈ જવાનું?
અને આ કોને શીખવાડ્યું ગાડીનું?
મને કોઈ નથી શીખવાડ્યું. અને મારા બેનપણીઓનું નામ તો લેતા જ નહીં કે તાર બેનપણીઓ સડાવે છે એમ.
એ તો બધા હારા વાળા છે, આપણે હારા વાળા નથી. થોડી જમીનમાં આપણે ગુજરાન હકાવવાનું હોય.
સો વીઘાના માલિક છો તોય હજી થોડી લાગે છે.
શું હો વીઘા હોય?
એ લો ભણાવ, હાલો આવે.
મારી બેટીએ પણ ઉપાડો લીધો.
ચલો સ્ટાર્ટ.
હાલો જો આવડું આવ્યું ને ઈ
તારા બાપા નકરા ફૂંગા થઈ જાય છે
ઈ ભલે ફુગા ટીંગા તો અંદર આવે ને પછી ખબર પડે.
અને આન પર ઘેર જ છે. ક્યાં લઈ જાસ મને?
ઈ આ નામ લખ્યું જો, એકતા હીરો શોરૂમ ગઢડા.
તને નક્કી તારી બેન પડી તને ગાડી લેવડાવવાનું કર્યું લાગે છે.
ના ના, એને કાંઈ નથી કર્યું.
સાની માની પડી રે ને વાડીએ કામ કરીને.
આ હાલો ને હાલો.
શું હાલો હાલો,
અરે અરે, શું કરવું મારે આનું? ઊભા થાવ, અહીં બધા જોવે છે.
આમાં મારે કેમ આયા બધું લપટણું છે, કેમ મારે આવું?
ઈ ભલ લપટણું હોય, હાલો અંદર.
અરે પણ આને
ઓલા સાહેબ ક્યાં ગયા અહીંયા?
કયા સાહેબ?
આ ગાડી વાળા હોય ઈ
પણ આવી ઓળખાણ ક્યાંથી કાઢે તું? સાહેબ ક્યાં ગયા?
ઈ આ હોય ને ઓલા મેનેજર શું કહેવાય હશે.
આયા કોઈ નથી આયા કણે, આ બધા બેઠા છે.
ઓ જો સામે અંદર બેઠા ઓફિસમાં.
અહીંયા હોટલ છે.
એ હોટલ નહીં,
ઘા હું કરે ને કે એક ખોબડામાં સડાઈ દઈ.
એ ઓફિસ કહું છું. હાલો જો સામે બેઠા.
હાલી નીકળી છો પણ
હાલો હાલો હાલો.
કેવી છે આવડી આ?
માણસ શું કેવી છું હું?
બેંકમાં કઈ પડ્યું છે?
હપ્તે લઈ લેશું. હાલો, પણ ગાડી લેવી ભલે વેચાઈ જાય.
નક્કી મારી ભેંસનું દૂધની વેસાવ છે આ.
હાલો.
હાલો જો આયા રહ્યા.
જય શ્રી કૃષ્ણ.
સીતારામ.
જય શ્રી. પણ આમાં તો મુજારો થાય મને.
મુજારો નો થાય, જો એસી હોય તેમ છે આયા તો.
એમ?
હા.
હાલો બોલ, હવે શું છે તારે?
તમે વાત કરો ને.
તું વાત કરીને, તું ભણેલી છો, હું ક્યાં ભણેલો છું?
માર છે ને ગાડી લેવાની છે, ઓલી અત્યારે બધા એકટીવા હાકે ને એવી.
નવું ડેસ્ટિની આવ્યું.
હા, ઈવડું ઈ. તો મને કે નાખશો?
હા લે, તાતા નવી નવી શું બધું તું વારવા આવી છે?
ઈ જ લેવી છે, કાંઈ બોલતા નહીં તમે, કહી દઉં છું તમને.
પણ આયા કઈ ખિસ્સામાં કાવડિયા નથી.
તમે પેલા ભાવ તો મને પૂછવા દ્યો.
હા પૂછ પૂછ.
એમનો
ટેબલ માં ચડી જા, ટેબલ માથે.
હા લ્યો, એમનો ભાવ શું છે?
બાણું હજાર રૂપિયા છે.
જોવો તો ખાલી બાણું હજાર જ છે.
બીજું પૂછ, કઈ હલકી ગાડી છે?
ઈ હારી ગાડી આવે છે ને?
અરે મસ્ત યાર,
હા હા,
અને એથી ભારે હોય તો કયો તમ તારે.
ભારે ભારે એને હારી ચીજ આવશે.
ઈ ભાડે જ છે ને, જે આ શોરૂમમાં ભાડે હોય ને ઈ જ બતાવજો, મારે ઈ જ લેવી
નવું અત્યારે
પણ મને ભાવનો તો કે.
છે. બાણું હજાર ખાલી. પણ પડી હું કામ ગયા?
બાણું બાણું હજાર રૂપિયા.
હજાર. હા.
બારી નીકળ, બારી નીકળ, નથી લેવી ગાડી, નથી લેવી.
ના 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 ના, મારે ઈ જ લેવી છે.
મારે એ ગાડી નથી લેવી, મારે તો ફટફટિયું લેવું છે.
એ મારે ફટફટિયા નથી બેહવું, મારે ઈ ઈ નથી લેવું.
ઓલા ધુમાડા કાઢે ને, ધુમાડા કાઢે ફટફટિયું લેવું.
મારે
હા ભાઈ ને પણ મૂંગી બોલ બોલ જ કરે, બકરી ઘોડે બે બે જ કરે.
એનું નામ શું છે?
ડેસ્ટિની એકસો પચીસ.
મારે ઈ જ લેવી, મારે બેનપણી પાસે ઈ જ છે.
શું ડેસ્ટિની પછી ની શું કહેવાય
ઈ આવે હમણાં તમને દેખાડું. હાલો હું, હા હાલો દેખાડો તો.
એમ? પણ કઈ પૂછ તો ખરા, પૈસા નથી, કઈ રીતે મળે છે?
લોન થઈ જાય તમારે, હપ્તા ઉપર થઈ જાય.
લોન થાય જો સામેથી કે છે ખાલી બાણું હજાર છે.
ગાડી લેવી છે?
હા લેવી જ છે. હવે શું લેવું છે?
લેવી તો મારે લેવી છે. લોન માં તો બૈરું લેવું છે.
એ લોન માથે બૈરા ન મળે.
કેમ ના મળે જ ને, શું કરવાનું? ગાડીઓ મળે અને બાયડી ન મળે?
ના ન મળે.
અરે ટાઈમો ટાઈમ હપ્તા ભરી તારી કરતા દોડા જેવી લાવું.
ના ના, આમ હાલો ને, પેલા ગાડી લઈ દો પછી બધી વાત.
બેટી આને તો ઉપાડો લીધો છે. લઈ દે, મને શું ખબર અહીંયા આવે તો જ નહીં.
ઓલા ભાઈના પોગી ગયા.
હું
એ બેહો તમે, હું જાઉં છું.
પણ ઊભી તો રે, લટકા મટકા કરતી હેલી જાય એમને.
એ હાલો ને હવે. હા તે હાલી જ જાઉં છું. આવડી આ ગાડી
હા આજ લેવી છે?
આવડી આટ લેવીશ મારે. હા
આના કેટલા કીધા?
અને બાણું હજાર રૂપિયા.
હા, ભરતા નથી તમે?
પણ મારી વાત સાંભળીને, આપણે ઓલા ઓલી પણ બજારમાં નથી નકરા ફટફટિયા વેચાય, એવી લઈ લેવા, સસ્તામાં આવે.
શું છે? જૂનામાંથી હે હું જૂના બેહું?
હા હા,
ના ના હો, આટ લેવી છે મારે બેન.
બારી નીકળ, આપણે બજારમાં સાયકલ લઈને જઈશું.
ના ના ના, મારે નથી આવવું.
મારી બેટી મારા વચ્ચે જ હાણી લે.
હું રાંધી નહીં દઉં, પછી કહેતા નહીં.
હે
હા, ટીપી નહીં દઉં.
રોટલા નહીં કહી દે?
ના ના, આ ગાડી હું અહીંથી લઈને જ જઈશ.
મારો બેટો બૈરું અઠે બૈરું અઠે સડ્યું છે, જો નહીં લઈ દઉં તો મારી બેટી વહી જાય છે. મારે લેવું તો પડશે જ તે.
હાલો.
લઈ દો.
પણ પૂછ તો ખરા કઈ રીતે મળે એમ.
આ કઈ રીતના મળે ભાઈ?
એની કિંમત બાણું હજાર રૂપિયા છે. લોન ઉપર થઈ જાય ને રોકડે થઈ જાય. તમારે કઈ રીતે લેવું છે?
રોકડે થઈ જાય. અમારે ભાઈ લોન જ કરવી પડશે.
તો ડોક્યુમેન્ટ આપો એટલે લોન એવું કરાવી દઈએ.
હાલો, ડોક્યુમેન્ટ આપણે આમ તો લાવ્યા જ છીએ.
જો હપ્તા બપ્તા નહીં ભરાય ને તો તને હું મોકલી દઈશ.
ક્યાં? અહીંયા?
હા, નોકરી કરવા પૈસા વાળા તાવરી અહીંયા બુડાઈ ગઈ.
તે કાંઈ વાંધો નહીં, હું ભરી દઈશ.
શું ભરી દઈશ?
લઈ જાઓ ને અહીંયા, ખોટી લપ કરતા.
આ બૈરાનો એવો આવો જ હોય, જો દૂધમાં કટકી કરે, પગારમાં કટકી કરે, બકાલામાં કટકી કરી કરીને ભેગા કર્યા છે, પણ અડધા ફરતા તો રોકડા દેવા પડે ને.
હા હા, ઈ દઈ દેશું.
દઈ દઈશું. મારી બેટે પણ એવો ઉપાડો લીધો, મારી તો આખી જિંદગી બરબાદ કરી નાખી. આ તને લાયો કરતા હેલી ભેંસ લાયો હોત ને તો તોય પીવત હું.
તો ભેંસ હારે પૌણે.
શું ભેંસ હેરે પણ
હાલો, મને કાંઈ ને આ જ ગાડી લઈ દે, આ જ કલર મારે. કયો કલર છે ભાઈ?
ઉપાડ હે
આ એમાં અલગ અલગ ચાર કલર, ચાર કલર છે એમાં.
કયા કયા કલર છે? નામ આપો ને.
રેડ છે, બ્લેક છે, વ્હાઈટ છે.
હા, લાલ સનિયાડો લેવો છે?
હે હવે સનેડા વાહે પડ.
લાલ સનિયાડો. તો કયો કલર લેવો?
આ બધા સનેડા જ છે અહીંયા.
કયો કલર લેવો?
તને ખબર દાંત હું કાઢે, એક વાર મને બળતરા થાય છે.
આ લઈ લેવી બોલે.
હા તે ઈ લઈ લે. હા,
હાલો હાલો ભાઈ, આપણને લોન કરી દો.
આપો ડોક્યુમેન્ટ ને આપો.
હાલો હાલો, અમને ડોક્યુમેન્ટ છે, આમાં મારે આ લઈને જ આવી છું.
કાગળિયા લીધા?
હા, તે લઈને જ આવી ને, બધું લઈને આવી, ચૂંટણી ગાડી લઈને આવી છું.
આધાર કાર્ડ, પાન કાર્ડ એવું કઈ લીધું? એમ તારે ગાડી લેવી એટલે તું બધું લઈ લે.
હા, એ હવે હાલો ને, ખોટી લપ ન કરો. હાલો
પડો લીધો પણ અને હા ખાને પણ
હાલો ની આ કાગળિયા એવા હોય.
આપો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંકની પાસબુક.
પાન કાર્ડ
કઈ ખાઈશ તો ખરી.
આપું છું, ઘડીક મૂંગા રહ્યો ને.
હું મુંગા રહ્યો ને મુંગા રહ્યો ને,
આ ચૂંટણી કાર્ડ, આ આધાર કાર્ડ, આ પાન કાર્ડ લાવો.
આ ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક.
જો બોલે તમારે કોણી પાસે પડી,
એટલે આવું તો મારે કાંઈ નથી. આ બધું ક્યારે કરાયું તે?
બધું કરાયું જ છે, બધી ઓળખાણે.
કઈ ઓળખાઈને કરાયું તે?
આલ્યો, ગાડી લેવાની હોય તો ઓળખાણ ન થાય.
ઉપાડો લીધો બૈરું કોઈ દી આ કરતા વાંઢા હારી. તો વાંઢા રહેવી તો દખ અને પૈણેલા.
કેટલું ડાઉન પેમેન્ટ ભરવું છે?
સાંભળો મારું, સાંભળો.
હું તારું સાંભળે, બાપાની હોળી સાંભળે.
ડાઉન પેમેન્ટ કેટલું ભરવું છે?
હે,
પેલા પૈસા કેટલા ભરવા છે?
તારી પાસે હોય ભાઈ
કેટલા ભરવા પડશે?
પાંચ હજાર ભરો તોય હાલશે.
હાલશે તે વાંધો ને, પાંચ ભરી દો.
હા,
હાલો, વાંધો નહીં.
કાંઈક પાછું પૂછજે કે હું ગેરંટી બેરંટી કેટલી એવરેજ ને કેટલું પેટ્રોલ ખાય એવું બધું પૂછ.
રેડી, લોન ને એવું થઈ જાય તમારે.
ઈ બધુંય કહેશે સામેથી. ઘડી ખા જપો ને.
શું હા ખાય
સ્કૂટરમાં સૌથી બેસ્ટ માઇલેજ આમાં આવશે.
આમાં જોવો તો કેવી બહુ સારી ગાડી છે, વખાણ
હા, સૌથી વધારે એવરેજ મળશે બધા.
બધું જ્યાં જાવીને બધું રૂપાળું જ હોય એટલે ખરીદી લેવું.
કરે છે. ભલે હોય, હા, ખરીદી જ લેવાનું.
પાંચ વર્ષની એની એન્જિનની વોરંટી આવશે.
હા,
કંપનીની ચાર સર્વિસ ફ્રી આવશે.
હું તમને ગૂગલ પે પૈસા કરી દઉં?
હાલશે હાલશે.
હાલો લાવો સ્કેનર લાવો.
જો સ્કેનર આયા.
આલ્યો, હું ગૂગલ પે કરી દઉં.
મારું બેટું બધું બહુ જાણે છે, સાચું જાણે.
આવડું આને
હા, એ જ છે.
જોવો તો આવી ગયા. જોઈ લો.
પીટીઆઈ જેવી છે પણ લીધે પાર કરી છે.
તે લાવા દે ને લે.
હા, રેડી. હાલો આવી.
જો આવી ગયા, મેં ગૂગલ પે કોઈ કરી દીધા.
હવે અત્યારે હું લાચાર થઈ ગયો કે મારી ઉંમર થઈ છે, મને બૈરું મળે નહીં, એટલે ન હોય તને મારે લઈ જ દેવું પડશે.
એટલે હું તમે શું કયો છો બધું હે?
બધું કહું છું, સાંભળતી નથી.
હાલો ભાઈ, મને ગાડી કાઢી દો, બીજું કાંઈ નહીં.
હાલો, ગાડી બહાર કાઢી.
હાલો ઓપનિંગ કરી ચાંદલા કરી નાખ.
પતેરી બકરી જેવું બોલ બોલ જ કરે છે.
હું કરું આ બાબાનું? હાલો હાલો, જો મેં ગાડી ઉતારી દીધી. ધીમે ધીમે ઉતારજો.
ઉતારી દીધી ને, હવે મને તો ઉતારી દીધો તે હજુ તો
જો આમાં ફૂલી ડિજિટલ મીટર આવશે, ડિજિટલ મીટર આવશે, એલઈડી લાઇટ આવશે અને ટાઈમિંગ સીટ ને એવું બધું આવશે.
હે હા, જો કેવી લાગે છે.
કે આને કેમ આમ ઉપાડવાની?
એ એમ નો, આ કઈ તમારું ભટભટિયું નથી, એવા લખણ ન કરતા.
નહીં, સેલ્ફ સ્ટાર્ટ આવશે.
હા,
ના ના, આ તો
સેલ્ફ સ્ટાર્ટ,
અમારા તો આમ બીજી કે તો ધુમાડા કાઢી નાખે.
એકટીવા કહેવાય.
અહીંથી સેલ્ફ સ્ટાર્ટ આવશે.
જો આ કર્યો આમ ઘડીક આગો હાથ રાખ. આલે ફોન પકડો. જો અહીંથી સેલપ લાગે આમ.
હે, એટલે સિસ્ટમ હારી હો તમારી.
જો ચાલુ થઈ. જો હોરન વગાડું.
કિક મારવી ન પડે, સેલ્ફ થી ચાલુ થઈ જાય.
અહીંયા કણ જ મારી બેટી સારું થાય.
જો હોરન વાગે. કેમ પણ
એટલે બધું હારું હારું જ છે, અહીંયા જ છે હારું હારું.
આ જો ફૂલી ડિજિટલ મીટર હોત આવશે એમાં.
હે હારી છે. હાલો હવે ઘરે વૈયા જાવી.
એમ આવડે જ છે ને, ક્યાંક ઊંધકાન નાખતી નહીં.
હા આવડે છે ને લે. નો નાખું. હાલો ભાઈ, આ બંધ કેમ થઈ? એક કહી દ્યો તો.
અહીંથી ચાવીથી બંધ કરી બંધ કરી.
ઠેક, હા તે વાંધો નહીં. કેવી જઈએ.
લ્યો હાલો, હવે અમે જઈએ છીએ.
હા.
દિલીપભાઈ.
સાવી લાવો, સાવી.